ગઢ ખાતે આવેલા અતિ પ્રાચીન વૈદ્યનાથ રીંગણિયા મહાદેવના મંદિરે 11 કુંડાત્મક લઘુરુદ્ર હોમાત્મક યજ્ઞ યોજાયો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે અતિ પ્રાચીન વૈદ્યનાથ રીંગણિયા મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં દૂર દૂરથી લોકો પોતાની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. રીંગણિયા મહાદેવની ગોળની માનતા માનવાથી અનેક ચામડીના રોગો સહિત રોગો નાબૂદ થાય છે. ત્યારે સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો અહીં ગોળની માનતા રાખતા હોય છે અને એ માનતા પૂરી કરવા માટે વૈદ્યનાથ મહાદેવના મંદિરે આવતા હોય છે. રીંગણિયા મહાદેવ અતિ પ્રાચીન મંદિર છે, જ્યાં ગુરુ ગોવિંદગીરી મહારાજ પૂજા કરતા હતા. જો કે ગુરુ ગોવિંદગીરીની સમાધિ પણ મંદિર પરિસરમાં આવેલી છે અને ગામના અનેક લોકો ગુરુ ગોવિંદગીરી મહારાજના સેવકો છે. આ વર્ષે શ્રાવણ માસ નિમિત્તે સમગ્ર માસ દરમિયાન અહીં ગ્રામ્યજનોના સહયોગથી શિવલિંગને બિલીપત્ર ચઢાવી પૂજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસનો છેલ્લો સોમવાર અને સોમવંતી અમાવસ્યા હોવાથી 11 કુંડાત્મક મહાલઘુ રુદ્ર યજ્ઞનું આયોજન ગામના તમામ સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ગ્રામ્યજનોના સહયોગથી રવિવારે ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી અને સોમવારે સવારે યજ્ઞ શરૂ થયો હતો, જેમાં વિદ્વાનો પંડિતો દ્વારા યજ્ઞમાં બેઠેલા યજમાનોને આહુતિ આપવામાં આવી હતી અને સાંજે આ યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ ભગવાન ભોળેનાથજીની મહાઆરતી ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર ગ્રામ્યજનોને ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. ત્યારે આ મહાયજ્ઞમાં હજારોની સંખ્યામાં ગ્રામ્યજનો વૈદ્યનાથ મહાદેવના મંદિરે દર્શન માટે ઉમટી પડ્યા હતા અને ભગવાન ભોળેનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
વૈદ્યનાથ મહાદેવના મંદિરે ગામના દરેક સમાજના યુવાનો સાથ ભેગા મળી અને આ આજે સોમવારના દિવસે, સોમવતી અંબાના દિવસે 11 કુંડી હોમાત્મક યજ્ઞનું આયોજન કરેલ. તેમાં દરેક ગામજનોના સહયોગથી આ યજ્ઞ અમે કરેલ અને યજ્ઞ સુખ શાંતિ પૂર્ણ થયેલ અને સાંજે પ્રસાદનું આયોજન કરેલ, તો સર્વ ગામજનોએ સાથ સહકાર આપી પ્રસાદ લઈ અને આ યજ્ઞ આજે અમે અહીંયા પૂર્ણ થયો.
ગઢ મુકામે વૈદ્યનાથ મહાદેવ એટલે કે રીંગણિયા મહાદેવનું મોટું ભવ્ય મંદિર આવેલું છે, જેમાં ગઈકાલે આખું ગામ ભેગું થઈને શોભાયાત્રા અને લોકોએ ભક્તિભાવથી શોભાયાત્રા પૂર્ણ કરી અને આજ રોજ 11 હવનકુંડમાં લોકો બેસી અને ગ્રામજનો સૌ ભેગા મળીને શોભાયાત્રામાં પૂર્ણ કરેલ અને આજે ભેગા થઈને યજ્ઞમાં સાથ સહકાર આપી અને સાંજે ભોજન પ્રસાદ લીધો અને લોકો ભક્તિભાવથી જોડાણા અને સમગ્ર ગામજનો એકતાથી રીંગણિયા મહાદેવ વૈદ્યનાથ મંદિરમાં સાથે મળીને ભોજન પ્રસાદ લીધેલો.
હું ચંપકલાલ રવિશંકર જોશી, ગઢ ગામનો વતની છું. મારી ઉંમર 71 વર્ષ છે. આ જે વૈદ્યનાથ મહાદેવનું મંદિર છે એ વર્ષો ઘણું જૂનું પુરાણું છે અને અહીંયા ચામડીના રોગો પણ મટી જાય છે અને જે કોઈ માનતા લોકો માને છે તેનું અહીંયા તેની માનતા ફળે છે અને લોકો શ્રદ્ધાથી અહીંયા આવી અને જે માનતા માની હોય, ગોળને માનતા માને છે અને તેનો તે એ કરે છે. આ ઘણું પુરાણિક મંદિર છે. હું પણ નાનો હતો ત્યારથી મને ખબર છે કે આ મંદિર ખૂબ જ જૂનું પુરાણું છે. અહીંયા શરૂઆતમાં ગોવિંદગર મહારાજ અહીંયા પૂજા કરતા હતા અને એમને વર્ષો સુધી પૂજા કરી. ત્યાર પછી અનેક સાધુ મહાત્માઓ બદલાયા અને પછી અને આ જે હાલ પ્રસંગ ચાલે છે ગામના તમામ લોકોના સહકારથી ચાલે છે. અને અહીંયા વૈદ્યનાથ પહેલાં રીંગણ વાવેતર થતું એટલે આજુબાજુ રીંગણ વધારે હોવાથી રીંગણા મહાદેવ પણ કહેવામાં આવે છે. અને આ ખૂબ જ પ્રસિદ્ધ અને પૌરાણિક મંદિર છે અને ઘણા લોકોની માનતા પણ ફળે છે. અહીંયા એક દિવસ પહેલાં ગામમાં શોભાયાત્રા નીકળી હતી અને ખૂબ જ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ગામ લોકોનો સહકાર પૂરો મળ્યો હતો અને લોકોએ ઠેર ઠેર તેનું સ્વાગત કર્યું હતું. અને આજ રોજ હવે હવનનો પણ 11 કુંડી હવન, હોમાત્મક હવન ચાલુ છે અને તેની પૂર્ણાહુતિ પણ થઈ રહી છે. 11 કુંડી હવન કરવામાં આવેલ છે ગામના લોકોના સહકારથી. ગામના 11 જે યજમાનો હતા એ લોકો અંદર બેઠા છે અને પોતાની આહુતિ આપી છે. અમારા ગામનું વૈદ્યનાથ મહાદેવ એટલે અમારા ગામનું ગૌરવ છે અને બહારથી લોકો પણ અહીંયા દર્શન કરવા આવે છે. અને આજ રોજ હવે સાંજે હવન પૂર્ણ થયા પછી ગામના દરેક લોકોને અહીં જમવા માટે આમંત્રણ આપ્યું છે અને બધા ભેગા મળીને અહીંયા જમશે. એટલે આ ખૂબ જ વ્યવસ્થિત ગામ લોકોના સહકારથી કાર્યક્રમ પૂરો થયેલ છે.